ગુજરાતમાં અત્યારે કમોસમી વરસાદ જે છે વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રના ભાગોમાં જે વરસાદ જે વરસી રહ્યો છે, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અમરેલીના ભાગ છે, ભાવનગરનો જે ભાગ છે ત્યાં પાકને ભારે નુકસાન પણ થયું છે. ઉત્તર ગુજરાતના બાજુ પણ પાકને ઘણું બધું નુકસાન થયું છે. મુખ્યમંત્રીએ પાંચ મંત્રીઓને જે જોવા મોકલ્યા હતા કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ જે પડ્યો છે, કેટલું નુકસાન જે થયું છે તેનો સર્વે કરવા મોકલ્યા હતા. તે પાંચે મંત્રીઓએ તે રિપોર્ટ જે રજૂ કર્યો છે અને ત્યારબાદ હવે તાત્કાલિક જે જે સર્વે જે રકમ જે ખેડૂતને મળે તેવી માંગ કરવામાં આવી રહી છે. આપણે હવે વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરશું કે કયા વિસ્તારમાં જે વરસાદ જે છે હવે આવનાર સમયમાં જોવા મળી શકે છે. સાંજે પાંચ વાગ્યાની આપણે પરિસ્થિતિની જો અત્યારે વાત કરીએ છીએ તો આપણે જે અત્યારે અહીંયા દેખાય છે જે અરબ સાગરમાં એક આ જે સિસ્ટમ જે સક્રિય થઈ છે તેની અસર જે છે અત્યારે વેરા, ઉના બાજુ અત્યારે ધીમે ધીમે ત્યાં જોવા મળવાની શક્યતા જે જોવા મળી રહી છે. તે જ રીતે હવે આ સૌરાષ્ટ્રનો ભાગ જે આપણે વાત કરીએ કે સૌરાષ્ટ્રના ભાગમાં અત્યારે અમરેલી બાજુ જે વરસાદ છે તે વધારે જોવા મળી રહ્યો છે. અમરેલીના આસપાસના વિસ્તારમાં ભારે વરસાદ જે છે તે કમોસમી વરસાદ જે માવઠા સ્વરૂપનો જે વરસાદ જે છે જોવા મળી શકે તેવી શક્યતા છે. અલંગ બાજુનો જે ભાગ છે, ભાવનગરના જે વિસ્તાર છે ત્યાં વરસાદ જે છે જોવા મળે છે. ત્યાં અત્યારે માછીમારોનો દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. જસદણ બાજુનો જે ભાગ છે ત્યાં વરસાદ જે છે જોવા મળી શકે છે. જામનગરનો ભાગ છે ત્યાં વરસાદ જે છે દેખાઈ રહ્યો છે. ગોંડલમાં વરસાદ છે, રાજકોટ બાજુ વરસાદ છે, ચોટીલા બાજુ વરસાદ જે છે જોવા મળી શકે છે. ખંભાત બાજુનો જે ભાગ છે ત્યાં વિસ્તારમાં વરસાદ વધુ છે. સુરેન્દ્રનગર બાજુમાં પણ વરસાદ જે છે જોવા મળી શકે છે. હવે જ્યારે આપણે તરફ આવીએ છીએ દક્ષિણ ગુજરાત તરફ, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ અને સુરત પાસે વિસ્તારમાં જે વરસાદ જે છે તે વધુ જોવા મળી રહ્યો છે. વલસાડ વલસાડ પાસે તમે જોઈ શકો છો અહીંયા જે વરસાદ જે છે વધુ જોવા મળી રહ્યો છે. વ્યારા વ્યારાનો જે વિસ્તાર છે તે બાજુ વરસાદ જે છે વધુ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાત તરફ જે વરસાદ છે હળવો મધ્યમ વરસાદ જે છે જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં હળવો હળવો વરસાદ જે છે, સવારથી આપણે વાતાવરણ જોયું કે જે પવનની ગતિ છે તે જોવા મળી રહી છે, વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં મહેસાણા છે, રાધનપુર છે, હિંમતનગર બાજુના વિસ્તારમાં, પાલનપુરમાં વરસાદ જે છે જોવા મળી રહ્યો છે. હવે જ્યારે